પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, જો એની ખુશીમાં bataka nu shaak.
પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા.
હા તો કમેન્ટ કરો.
લે.
ટેકનોલોજી આ
પેલા આમ રમત થાય તે.
યા બાજુનું આ જ કામ બનાવે છે masala papad.
કુછ મીઠા હો જાય દર્શન.
હે ગલ્લુ જાગી ગયું તો કાલુડાઈ જો મમ્મનું કીધું ને એટલે તરત ઊભો થઈ ગયો. ખાઈને ભાઈને તરત ખાવા જોવી. ધીમે ધીમે ભાઈ, અહીંયા છે, ન્યા નથી પણ મમ્મા ન્યા નથી. જોવો તમે, બોલ બાઈ શેનું બાઈ બાઈ
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે તો અગિયાર કેમ વાગી ગયા ખબર જ ના રહી, કેમ કે હું એકલી છું અને જે સેમ જો જો છે સેમ ને એકલું એકલું ઘરમાં લાગે છે તે મને મૂકતો જ નથી. આમાં રસોઈ કેમ બનાવી દર્શન બોલો?
મગાવી લઈશું.
એ તો એમ જ ને મગાવવું જ પડશે. જો અને આ દૂધ પડ્યું હતું ને તો જો એનું પનીર કરું છું.
આમ જોઈ. હાલો સેમુ, હાલો સેમુ,
આમ જો આમ જો આમ જો છે, મૂકતો જ નથી મને. એને એકલું એકલું લાગે છે બિચારાને ઘરમાં.
બસ હાલો
બા સાંભળે છે અમારે બા, એવું છે.
હાલો ફોન
કોને કોને વધારે બા સાંભળે છે કેજો કોમેન્ટમાં. અમારે તો બા અને દાદા પહેલા જ હોય. શેનું રહેતો જ નથી.
એવું છે.
તું અહીંયા બેસી જા, તું અહીંયા બેસી જા. મારે તો વાસણ ઉટકવા છે, અહીંયા પ્લેટફોર્મ સાફ કરવું છે, પણ ઈ કાંઈ નહીં. તું અહીંયા બેસી જા, તું અહીંયા બેસી જા.
હે સેમુ, એવું કરાય મમ્માને? અય ગાંઠ
પનીર મેં કેમ બનાવ્યું ખબર છે? માંડ માંડ મેં પનીર બનાવ્યું, દવા માંડ માંડ પીવડાવ્યું, ભાત માંડ માંડ દીધો.
એવું કર્યું ગટ્ટુ, કેમ એવું કર્યું?
તો
જોવો તમે જોવો,
અત્યારે હું કામ રમે છે? હું અહીં બેઠી છું એટલે રમે છે.
જો દાદા આવી ગયા છે, વેલા બોલાવવા પડ્યા છે. આવી ગયો ફોર્મમાં અત્યારે લગી ભાઈ ફોન જોવો તો
એટલા વાસણ હતા ને તો મને ઉટકવા નથી દીધા. તું અહીંયા બેસી જા, મને એમ કે છે ને એને એકલ હુડો નથી, અને માણા હોય ને તો જ ગમે છે મને.
એની મમ્મીની જેમ, એની મમ્મીની જેમ
હે તો મારી જેમ એને માણા હોય તો જ ઘરમાં ગમે.
કેવો રમવા મળ્યો જોઈ લો.
એડિટ કરતો તો ક્યાં ભાઈ પહોંચી ગયા. આમ જો જો કમ્પ્રેશનની પાછળ જ રમવું આમ જો.
તો દોસ્તો, પોણા ત્રણ થઈ ગયા છે અને હું થોડી ફ્રી થઈ ગઈ છું. સેમન હુડાઈ દીધો છે, પપ્પા એને હિંચકાવે છે, કેમ કે પપ્પા બપોરે બાર વાગે આવી ગયા હતા ટિફિન લઈને, કેમ કે સવારમાં સેમુએ મને રસોઈ બનાવવા જ ના દીધી, એટલે પપ્પાને પછી ફોન કરી દીધો કે તમે રસોઈ રસોઈ શું ટિફિન લેતા હો હરે કૃષ્ણમાંથી. અને જો ઘડીક બહાર બાલ્કનીમાં આવી ત્યાં જોયું તો સારો એવો વરસાદ આવે છે. વરસાદમાં નાહવા જવાનું ઘણા બે ત્રણ દિવસથી મન થાય છે, પણ શું કહે કે મારે મેળ જ નથી આવતો. એમ થાય હમણાં નાહી આવું, હમણાં નાહી આવું, પણ એમ થાય કાંઈ નહીં, પછી નથી જવું એમ થાય મને. જો વરસાદ જુઓ તમે. તો જો સેમું હુઈ ગયો છે, એટલે મારે થોડું ઘણું શું કહેવાય સાફ સફાઈનું કામ બાકી છે, કેમ કે ઘરે કોઈ હતું નહીં, હુંય નહોતી, એટલે મારે થોડું શું કહેવાય ફ્રીજ સારું કરવું છે અને થોડી ઘણી કિચનની સાફ સફાઈ કરવી છે. પેલા ભાઈ આમ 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 ફેરવું.
એમ
હા, અને હવે એની છોકરી જો આમ કરે
પછી સ્ટોલ આમ જાય તો
તો જાય તો વાગે.
વાગે. મેં કીધું કંઈક બીજું થાય.
પેલા આમ રમત થાય તે અમે નાના હતા ને તે જો આમ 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 આપણે મમ્મી મમ્મીને એમ કહેવાય, મમ્મી લાય તો મન ફેરવા દે, તો મન ફેરવા દે જો.
હું જ રમતો, પણ હું જ રમતો. હે હે હમ
અને હવે એની છોકરીઓ જો આમ દે, આમ આમ આમ, અને પેલા ભાઈ આમ આમ આમ.
હમ
એમાં ગવડિયાની તે તમે દર્શન સ્પીડ જોઈ હોય ને, જોરદારની સ્પીડ હોય.
હા,
જો આમ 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 આમ
બસ લ્યો, બાર આવી જાય.
જો એમ કરે.
ક્યાં ચડી જો છે?
પણ મમ્મીની નહોતા,
પણ એમ નહીં, આમ જોવો તમે ક્યાંય ચડી છે. પડે તો શું થાય?
પણ એમને મમ્મીની નહોતા.
તો
અને બે ત્રણ દિવસથી હું મારા પપ્પાના ઘરે હતી તો બધું કેટલું સાફ કરવાનું હતું. શોરૂમ હારો કર્યો, આ નીચે ખાના હારા કર્યા.
ત્યાં કોણ જોવા આવે છે?
ત્યાં જોવા ન આપણે હારું તો રાખવું પડે ને, મને ન ગમે હો, પણ એવું મન ન ગમે.
પણ એમની કોણ જોવા આવે?
હજુ માં જો એક ફ્રીજ હવે છેલ્લું રહ્યું છે.
ઠીક, હજી ફ્રીજ બાકી છે.
જો સ્ટોરરૂમ હારો કરી નાખ્યો, પછી પંખા લૂછ નાખ્યા, નીચે ખાના લૂછ નાખ્યા, અને હવે આ બસ એક હવે શું કહેવાય ફ્રીજ રહ્યું છે મારે.
હમ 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 અને તારા પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તારે શું કેવું છે?
પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા.
હા તો
લે બોલો, હું અહીંયા ઉપર ચડીશું અને મને ખબર નથી. મને દર્શન હમણાં આવીને કે તાર પચાસ સબસ્ક્રાઈબર થઈ ગઈ કે કોંગ્રેચ્યુલેશન, તો મને આજ કેક લઈ જાઓ.
આજકાલ જાય ગયા તા, દરરોજ જાય જ છે.
કાલે તમે જે જે ગયા હતા, આજ બપોરે હરે કૃષ્ણ મગા એ તો સેમું રહેતો નથી એટલે, નકર તો હું રસોઈ બનાવી નાખું કે ભાઈ.
હું કહેતી હતી રાજલ?
અમારા લેડીઝ લોકોનું મેદાન જ આ. તમે એમ કહો કે હાલ મારે ટેનિસ રમવા જવું છે, ક્રિકેટ રમવા જવું છે, પછી તમે ટેનિસ રમો, ક્રિકેટ રમો તો તમને ભૂખ લાગે કે ન લાગે?
હમ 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 લાગે.
હા, તો તમે ક્યાં આવો? ઘરે આવો. ઘરે આવીને ક્યાં આવો? એમ કહો ને મમ્મી શું બનાવ્યું છે, રાજલ શું બનાવ્યું છે, એમ કહો કે ન કહો?
કેવી કેવી
તો પછી તમારું મોટા મોટું મેદાન આ જ કહેવાય, અમારું તો એનથી મોટું મેદાન આ કહેવાય.
છેક લ્યો.
એવું વાંધો
તમારા બધાના ઘરે ક્યારે સફાઈ થાય છે? ખાલી દિવાળીએ થાય છે કે ડેઈલી થાય છે? અમારા ઘરે ડેઈલી થાય છે.
આપણે
એ તમે વ્લોગમાં જોતા હશો એટલે તમને ખબર જ હશે કે ડેઈલી બધું ડેઈલી કાંઈક ને કાંઈક એ ધોતી જ હોય.
મને જો ન ગમે
જો ફ્રીજ ઉપાડ્યું છે, જોઈ લો.
સમજો,
શું છે?
મધ છે
નાખી ગયો.
પણ આ નકલી મધ લાગે. જો નકલી મધ આવતી જાય ફ્રીજમાં.
હમ
જો એમ તો બહાર તો સારું જ ન રહે દર્શન.
નાખી દે. હમ
જો નકલી મધ હોય ને કેટલું જામી જાય જોયું તો.
હમ
અસલ ગોળ જેવું લાગે ને તમને, ગોળ જ લાગે,
હમ ગોળ લાગે મને તો, ઓગળેલો.
ઓગળેલો ગોળ જ લાગે આપણને.
ये आ गया जारा, पड़ेगा सबसे भारा. આ શું કરશો હવે? હે,
આ ઓલા બધી સિમેન્ટ સાંજે છે.
સિમેન્ટ સાંધો છે એમ ને? આજુબાજુ વાળાને પૂછશે કોઈને સાંધવી છે તો હું સાંધી દઉં છું. હે,
કોણ આપણે રાખો જ કોન્ટેક્ટ
હવે ઈ જ કરવી. આ બધું બ્લોગિંગ બ્લોગિંગ મૂકીને ઈ શરૂ કરીએ. અને હાથમાં ઓલું શું પડે? કપાસી શું પડે?
રાખ્યું
ટાંકી. ટાંકી ક્યાં કોઈ હગી થાય છે? તો જો આવું ને આવું એ કામ કર્યા કરશે.
નવરું બે વાગે કદાચ કાંઈક તો કરીએ.
પણ ઉપરવાળાને આજુબાજુ વાળાને પૂછ લે ને કે કોઈને પૂરવી હોય તો પૂરી દઉં. તને લાવી કોણ દેશે આ બધું?
મેં પપ્પા હારે મગાવી.
પપ્પા લાવી બહુ દે બધું તને. શેને કારીગર જોઈ લો, કડીઓ ન કરે એવું કરે હો. જોઈ લો ફિનિશિંગ જોવો તમે. બહુ જ ક્લીન વાતાવરણ છે આજે, એકદમ સરસ સુંદર. અને આ તમે વાતાવરણ જોવો અને અહીંયા કામ જોવો. આ વાતાવરણ જોવો તમે, બરોબર? આનો આનંદ લેવાનો હોય કે પછી આવું કરવાનું હોય, જોઈ લો. કઈ કહેવા માંગશો તમે?
પણ અહીંયા છે ને લીલ બહુ થઈ જાય જો,
હા, એ તો છે.
એટલે આ સાંજો ને પછી અહીંયા છે ને અમે ધોવા જાવી ને તો હાથમાં વાગે.
હમ હા, એ વાત છે. બીજું કઈ ન આવે આમ કઈ ગ્લુ બ્લુ કઈ ન આવે ચોંટી જાય એવું?
આવતું તો એવું કઈ ન આવે.
મને લાગે ત્યાં સુધી ઓલ ઉપર કેમ સિલિકોન મારવી એવું કદી ટ્યુબ બ્યુબ તો આવતી જ હશે. ફિનિશિંગ જોવો કારીગરનું છે કે નહીં, બોલો. જો જો આ કારીગર જોવો તમે, બધું આજે સાફ કરી નાખશે, કાંઈ બાકી નહીં રહેવા દે, એ કોઈ ખૂણો બાકી નહીં રહેવા દે. કારણ આવું તેને બહુ ગમે. ક્યાં છે મારો સેમુ? સેમુભાઈ જાગી ગયા છે. ક્યારે હૂતો તો પપ્પા?
બે વાગે ઉઠે.
બે વાગે હૂતો તો અત્યારે છ વાગ્યા છે, ચાર કલાક હુઈ ગયા છે આપણા સેમલાભાઈ. એ સેમલાભાઈ, સેમલાભાઈ. અને જાગે ને એટલે લગભગ પંદર વીસ મિનિટ કોઈની હારે બોલે નહીં, એનું મૌન વ્રત હોય.
ઉપર મને સાહેબ તો લેવા દે દીકરા.
ટાટા કરો પાપાને, ટાટા તત્તા તત્તા તત્તા. એને છે ને સાયકલમાં બેહવું ન ગમે, પણ સાયકલમાં એને દોરવી વધારે ગમે. હાલો તો જોઈએ રાજલો શું કરે છે. જોવો તમે, છે હોય કોઈનું બાથરૂમ આવું હોય તો કહેજો, કોઈને કરાવવું હોય તો કહેજો. કાં રાજલ? યા બસ એનું આ જ કામ, ખાવા પીવાનું કાંઈ નહીં, બસ બધે કંઈક ને કંઈક પૂરા કરવાનું, ઈ જ એનું કામ. એટલે શું થાય છે?
અરે ફ્રીજ ને પીના નથી હલતું, એટલે શું કહેવાય, લાઇટ નથી થતી. જો
એટલે હા, ટેકનોલોજી. આ
તો સાત વાગી ગયા છે સાંજના અને હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. અને અત્યારે તો જો મારે બટેકાનું શાક બનાવવાનું છે અને ખીચડી સેમા માટે બનાવવાની છે, સાદી ખીચડી છે. તો સાદી ખીચડી હાલશે દર્શન? કે હમણાં આવશે પાછો ભૂખ્યો થાય એટલે હમણાં ખીચડી ખવડાવી દેવાની છે એને.
દૂધ
અરે બટેકાનું શાક, બટેકાનું શાક તેમાં માટે ખીચડી થોડીક વધારે કરી છે, સાદી ખીચડી.
બટેકાનું છે
તારે તમારે પપ્પાને ખાવી હોય ને.
એવું છે. બીજું કઈ નવીનમાં કઈ masala papad કેવું કઈ?
બીજું masala papad કરવાનો છે પનીર વાળો,
બસ તો બીજું masala papad એટલે બીજું કઈ ઘટે નહીં. અને આ શું છે? બટેકાનું શાક જ છે. સરસ.
લસણિયું બટેકાનું શાક.
લસણિયા બટેકાનું શાક. લસણિયા કોને ભાવે? લસણિયા બટેકાનું શાક કમેન્ટ કરો.
મીઠું છે ને હાથેથી નાખું ને તો જ મને ફાવે.
નગર કેમથી નાખો?
બધા ચમચી, આ ચમચી છે આમાં ચમચીથી ના, મને ચમચીથી ખબર જ ન પડે, મને હાથેથી જ ખબર.
મને મસાલા તો હાથેથી નાખીએ તો ટેસ્ટ આવે. તમારું શું કેવું? કમેન્ટમાં કહેજો.
પોતે એવું એવું કાપી નાખશે હો પાછા.
ના ના, રાખું જ લે તમ તાર. આ પાર્ટ હું રાખીશ,
હા,
એ હું વિડીયોમાં કહું છું, હું રાખીશ.
કોને કોને masala papad વધારે ભાવે?
masala papad તો બધાને ભાવતા જ હોય.
આપણી જેટલા જ કોઈ masala papad ન બનાવે દર્શન.
હા, એ વાત છે.
આપણે પાછું અઠવાડિયામાં ત્રણ થી ચાર વખત તો masala papad જ. એ પાછો પનીર વાળો જોયો દર્શન ને. તમારે બધા પનીર વાળો ખાઓ કે ચીઝ વાળો ખાઓ એ કમેન્ટ કરજો.
પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે જો, એની ખુશીમાં બટેકાનું શાક.
બડીકા bataka nu shaak આવી ગયા છે રખડું, જોઈ લો. જો દાદા પાસે જ બધું હાલે હો. જો હા, દાદા પાસે જ બધા નખરા હોય, નકર તો સીધી સર્વિસ થઈ જાય ભાઈની.
યહી યહી
કા રખડું એક નંબરનો રખડું.
એમ ના નો જવાય છે, ના નો જવાય.
હજી આવ્યા છે, મારા પપ્પા લઈ ગયા હતા લગભગ કલાકથી. પણ આમ જો, આમ જો, આમ જો, થાળ તૈયાર થઈ ગયો છે ભાઈનો.
એમ એમ નો કરાય, એમ નો કરાય. એ જો બોલો આવ્યો. બે જા, બે જા. જો તાર મોમો આવી ગયો છો દીકુ. હાલો, હું કરું છું.
જો હું અહીંયા વિડીયો એડિટ કરું છું ને જો બે દાદાને જો જો કેટલી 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 છે. ક્યાં ગયો તું?
શાક લેવા ગઈ હતી,
કેમ?
કાંઈ શાક હતું નહીં. મેં લાઈ થોડુંક લઈ આવું. ત્યાં અત્યારે ચોમાસાનું કાંઈ સારું હોય જો ને.
હમ
ગુવાર લાવી અને કેપ્સિકમ લાવી. મેં કાલે પુલાવ કરવા હોય ને તો ગાજર લાવી.
ઉલાવ
તમારા માટે કેળાની વેફર લાવી.
લાવો તો ખાઈ લેવી, બીજું તેમાં વાટ શું જો, વાટ શું જોવાનું એમાં?
અત્યારે નથી ખાવાની હો. ના ના, masala papad કર્યા
ઓહો, ક્યાં કર્યા છે?
છે.
વાહ વાહ, મજા વળી જશે. પાણી આવી ગયું રાજુ.
તમને એમ મારે જેમ પેપર હોય, મંચુરિયન, જો કે મન મને ચાઇનીઝ નથી ભાવતું.
સોંગ એટલા એડિટેડ બનાવે ને કે છોકરો દાંત કાઢ્યા વગરનો રહે જ નહીં. કેટલા એડિટેડ સોંગ બનાવતા હશે વિચાર કરો તમે. પણ જો આમનામ બેઠો રહ્યો, અવળે નહીં અહીંથી જો, નકર મારી પાસે તો આવતો જ નથી. કાં સેમલાભાઈ? તરત દાદા પાસે. તો ચાલો હવે મસ્ત જમવા બેસી ગયા છે, બરોબર. અને જો બનાવે છે masala papad, અમારા ફેવરેટ, વિથ ઘરનું પનીર.
ઘરનો પણ
પેલું હું અમૂલનું શું છે
ચીઝ પડ્યું હતું.
એવું છે? સીસ પડ્યું હતું.
ફ્રીજ સારું કરતી હતી તે નીકળ્યું. મને એમ કે નથી.
હાલો ફ્રીજ ભાઈ સાફ કરવાનો કાંઈક ફાયદો તો છો
હાયસ તે
થાય જ તઈ.
હાયસ. તમે એમ કહો ને લેડીઝ આ બધું આવું બધું કર્યા કરે, પણ લેડીઝ કાંઈક સારું કરતી ને તેને કાંઈક મળી જાય.
હમ ચાલો masala papad ખાવા, એકદમ ચકાસ
બોલે તો
ચકાસ.
મને ફરતું ફરતું ચીઝ પડ્યું ને ખાવાનું બહુ મજા આવે.
મને બહુ ગમે. મારા હાટું રાખ.
તો આટલું તો
કાંઈ નહીં, હાલો હવે કાઢો ખાવાનું.
તો મસ્ત લસણિયા bataka nu shaak છે, સલાડ છે, મસ્ત ભાખરી અને હમણાં રાજલ masala papad, હા, મસાલા ચીઝ પનીર વાળા પાપડ અને હા, ઘરનું પનીર વાળા.
મસાલા ચીઝ વાળા પાપડ, ઘરનું પનીર હોય.
પછી કેવડા છે, છાશ છે અને બીજું શું છે?
આ કેવડા વથાણું
અથાણું ભાઈ એક સાઈડમાં પડ્યું છે. લ્યો.
ના બોવડી ક્યાં ગઈ હતી મારી પોસી પોસી પૂનમ? એક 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 એ શું ક્યાં ગયો તમારો દીકરો?
કેવો શરમાઈ જતો જ જ જ જ જતા જતો બીકણો જામ જામ જામ.
એ લે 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 લે.
હજી દાદા છે ને, દાદા બસ, દાદા સિવાય વાત જ નહીં.
મારો પોશો, મારો પોછો પોછો.
પોશ્યો છે, પોશ્યો ગલ્લુ.
હાલો સેમ આપણે કપડા હેકેલવાના. સર જો મારો દીકરો હમણાં કપડા હેકેલ આવશે.
હાલો સેમ, મમ્માને કપડા હંકે લાવો. હા, જો હંકે લાવ્યા, જો જો હંકે લાવ્યા.
જા બહુ ભાઈ દાદા. સેમ માટું શેકો બનાવતી.
પૂછ્યો થઈ ગયો ગાંઠિયો. હમ
એ ઘડીકમાં ભૂખો થઈ જાય તમારો છોકરો.
એવું નાખ્યું તો રાજલ?
ગોળનું પાણી.
ઠીક, એનું બને તો લોટ તો એમાં કઈ દેખાતો નહોતો.
હા હતો જ કેટલા શેમ માટું બે થોડોક જ શેકો હોય ને, બે ચમચી જ શેકો. આ જો થઈ ગયો.
છે હા, મસ્ત બને. શું મન થઈ ગયું નહીં? કેમ થાય? થઈ રહે છે હું ને?
શેમું ના હોય આપણે ઓલો ખાવો ને તો તમને બનાવી દો.
ના ભાઈ, હું તો મજાક કરતો હતો. આપણે કંઈક બીજું ખાવા નથી જવું?
આપણે રિંગ રોડે જવું છે કે ચાઇના ચાઇના ટાઉનમાં જવું છે?
જોવી હાલ ને.
ચાઇના ટાઉનની વાતો તો હું પંદર વીસ દિવસ.
ચાઇના ટાઉન તો હવે સપનું, હવે સપનું રહી ગયું હવે.
લે લે લે
મને નો ભાવે રાજુ.
એક તો ખા.
અરે મને નો ભાવે.
દર્શનને ડેરી મિલ્ક નથી ભાવતી. તમને દર્શન કઈ ચોકલેટ ભાવ? બહુ ઠંડી છે, બોલાતું નહીં થઈ.
ઓહો, મને કઈ ભાવે એમ?
તમને કઈ ચોકલેટ ભાવ?
અંદર ક્રન્ચી હોય ને ભાવે. કિટકેટ, મંચ, પંચ પંચ પર્ક પર્ક
પર્ક બહુ ટાઢી દર્શન, બોલાતું નથી.
એવું છે.
આ ક્યારની પડી ખબર?
બરાબર.
આપણે ઓલા ગયા શનિવાર નથી ગયા ડીમાર્ટમાં, ત્યાંની છે.
હા હા હા.
કુછ મીઠા હો જાય દર્શન.
ખાધા પછી જેવું થઈ ગયું.
તો નો મીઠું છું, ચોકલેટ ખાધું તો મીઠું ન છું.
અરે બહુ મીઠું થઈ ગયું મને. એમાં ડેરી મિલ્ક તો મને બહુ ભાવે.
તો હાલ કોકો પીવા.
કોકો પીવા અત્યારે જવું, વરસાદ આવે.
તો કેદી
વરસાદ તો નથી આવતો પણ આમ ભીનું ભીનું છે બધી.
તું કહે ને પલાળવું છે,
બરાબર છે, પણ ફૂલ વરસાદમાં મેં સવારમાં કીધું તમને.
એવું છે,
હમ હવામાન જ જાઉં.
કાંઈ નહીં.
તો દોસ્તો ચાલો હવે અગિયાર વાગી ગયા છે. આ ચોકલેટ ખાધી ને તો બોલાતું નથી. એમાં પ્લેન ડેરી મિલ્ક ખાવે ને એટલે તાળવે ચોટી જ જાય. હાલો હવે મારી ચોકલેટ પૂરી થઈ ગઈ. તો ખાધા પછી કુછ મીઠા હો જાય એની જેમ મેં એક ડેરી મિલ્ક થોડીક ખાઈ લીધી, થોડીક લાખી નથી ખાધી, થોડીક જ ખાધી છે. તો ચાલો હવે સેમુય સૂઈ ગયો છે, પપ્પાએ સૂઈ ગયા છે અને હવે મારે સૂઈ જવું છે, કેમ કે હું જમવાની કામ કરતી હતી, થાકી ગઈ છું. તો આજનો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. તો આ બ્લોગ તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો તમે કોઈ કરતા જ નથી. વ્યૂ તો બહુ આવે છે પણ લાઈક કોઈ નથી કરતું, સબસ્ક્રાઈબ કોઈ કરતું નથી. તો સબસ્ક્રાઈબ કરજો, ભલે ટીવીમાં જોવો કે કોમ્પ્યુટરમાં જોવો કે ફોનમાં જોવો, પણ સબસ્ક્રાઈબ કરજો તમે. તો ચાલો દોસ્તો, બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કાલના બ્લોગમાં આપણે પાછા મળીશું. બાય.